તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકાના કોરાલા ગામની સીમમાં રિક્ષા અને બાઇક વચ્ચે થયેલા અકસ્માતમાં રિક્ષામાં સવાર વૃદ્ધનું સારવાર દરમિયાન દુઃખદ અવસાન થયું. મળતી માહિતી મુજબ તુલસા કોરાલા ગામને જોડતા માર્ગ પર રિક્ષા અને મોટરસાયકલ વચ્ચે સામસામી અથડામણ સર્જાઈ હતી. અકસ્માતમાં રિક્ષામાં મુસાફરી કરતા આમશિયાભાઈ મુંડિયાભાઈને ગંભીર ઈજાઓ પહોંચી હતી. તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા તેમને કુકરમુંડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડી પ્રાથમિક સારવાર આપવામાં આવી. ત્યારબાદ વધુ સારવારની જરૂર જણાતા મહારાષ્ટ્રના નંદુરબાર હોસ્પિટલ માટે રિફર કરવામાં આવ્યા હતા. જોકે રસ્તામાં નિઝર તાલુકાની સીમમાં જ એકસો આઠ એમ્બ્યુલન્સમાં સારવાર દરમિયાન આમશાભાઈનું મોત નીપજ્યું હોવાનું જાણવા મળ્યું છે. દુર્ઘટનામાં બાઇક પર સવાર યુવકો સહિત રિક્ષાના અન્ય મુસાફરોને પણ નાની મોટી ઈજાઓ પહોંચી હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. ઘટનાની જાણ મળતા કુકરમુંડા પોલીસ મથકે ગુનો નોંધાયો છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.